તો જય માતાજી, દ્વારકાધીશ ડાયરો. શું કે મજામાં? તમારા બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા Vlog માં. અને આજનો Vlog ભાઈ આપણે સીધો ચાલુ કર્યો છે ધક્કાવાળી Meldi માં છે. આમ જોઈ લ્યો, સીતારામ બાપુ. હા હો ભાઈ, જય માં મેલડી કહી દો. વાંધો નહીં. બોલતું ચાલતું રહે એટલે અમને મજા આવે. જય માતાજી કહી દો ભાઈ, જય માતાજી કે. હા એમ હવે વાંધો નહીં. આજનો Vlog જ આપણે અહીંથી ચાલુ કર્યો. જોઈ લ્યો રાજા કાકા અને આ ધક્કાવાળી મેલડીમાંનું અહીંયા આપણે કર્યું છે કામકાજ મંડપ સર્વિસનું. બધે ઠેઠ લગી કમાનું ઠોકી. આમ જોઈ લ્યો કેમ લાગે બાકી. ના ના, 2-3 દી થયા મતતા, આજ પૂરું થઈ ગયું સમજ્યા. હા, ઘણા જાજા દિવસ પછી Vlog ચાલુ કર્યો. હા, આ Vlog ની શુભ શરૂઆત અહીંયાથી થઈ ગઈ. તો ઓલા ભાઈ આપણને અહીંયાથી બોલાવે. આવ્યો ખમ આવ્યો. શું ભાઈ બોલો ને, આ બંધ કરી દો. હા હા, જાય ધક્કાવાળી મેલડી. હા, જોડાયા રહેજો, આટલું જ કહેવાનું હતું. અહીંયા જો રાજા કાકા છે ને, તમારા મંડપ સર્વિસ નું પ્રમોશન, તમારા નંબર આપી દો. આમ જોઈ લ્યો કેમ કર્યું બાકી જાહો જલાલી હે ને. માવો ખાધો પછી નંબર આપશે નિરાંતે. જોડાયા રહ્યો. બે બાજુ કમાનું ધોડાવી. જી હા મિત્રો, આપણે અત્યારે લગી આરામ કર્યો, મસ્ત મજાનો હુઈ ગયા હતા. આપણું એવું જ છે ભાઈ. આ તો વરી પાછું યાદ આવ્યું, Vlog ચાલુ કર્યો તો વરી પાછો Vlog માં આવી ગયા. અને આમ જોઈ લ્યો તમારો ભાઈ હરખાએ હલવાનો ટ્રાફિકમાં હે ને, બધું આમ તેમ. અને આપણે હવે ક્યાંક આ લઈને નીકળ્યા હતા, થોડું ઘણું કામ હતું ને એ કામ પતાવી આવ્યા, પછી પાછો Vlog ચાલુ કર્યો. તો આજના Vlogમાં મજા જ આવી જવાની છે, કેમ કે હજી આગે આગે દેખો હોતા હે ક્યાં, જોડાયા રહ્યો. તો જી હા મિત્રો, આપણે ફાટક બંધ હતી ને ટ્રાફિક જાજુ હતું, તમારા ભાઈ બીજો રસ્તો કાઢ્યો. ઓલી બાજુ વરે એમ નતો, તો આ બાજુ ઘાલતી હતી. ગમે એમ ભાઈ ઘરે તો જાવું ને. હા, તો હવે આ રસ્તો કયો ખબર હે? જે મારા ઘરની આજુબાજુ રહેતા હશે ને Morbi વાસીઓને ખબર હશે, અમારા ઘર બાજુ રહેતા હોય ને ભારતજીન વાળો. આ કોઈ નથી તો તમારો ભાઈ હોરન મારે જોવો છો. સારું હાલો થાય, ઘડીક વાર જોડાયા રહેજો, મળી ઘરે જઈને બીજું કેવું હોય હવે.
ફોલો ન કર્યો, સબસ્ક્રાઈબ ન કર્યો તો કરી લેજો. ખુશી. બીજું તો શું કેવું તમને? સારું હાલો, તે જોડાય રહ્યો ઘડીક વાર. આપણે પહોંચી ગયા ઘરે. રોડા ટપાડતા ટપાડતા તમારો ભાઈ ઘરે પહોંચી ગયો, બરાબર. આપણે એને 2000 સબસ્ક્રાઈબર તો કેદું ના થઈ ગયા, પણ હવે થોડો ઘણો વોચ ટાઈમ જ ઘટે, એ તમે પૂરો કરવી દો તો આવી જાય મજા. સમજો, ચેનલ મોનિટાઈઝ થઈ જાય, થોડી ઘણી આવે ને ભાઈ ઇન્કમ, એવું કંઈક કરી દો. હવે તમે થોડો ઘણો સપોર્ટ દેખાડી દો, બરાબર. જોડાય રહ્યો. હવે તમને હે ને Vlog તો હું ડેઈલી મૂકીશ, કેમ કે હવે ચેનલ મોનિટાઈઝ કરવી જોઈએ ને ભાઈ, સમજો છો. સારું હાલો, જોડાય રહ્યો. લોકધામ મંદિર જોઈ લો. અને આપણા ભેગા અનામી કલાકાર છે ને બધું. જય શ્રી રામ, જય શ્રી રામ. 22 તારીખે તો ભાઈ શું શું ટાવરમાં કાંઈ ન ઘટે. તમે ખાલી એમને ચક્કર મારવા આવ્યા હતા, ઘડીક વાર જોડાય રહ્યો મળી. જય શ્રી રામ, જય જય શનિદેવ. જોઈ લ્યો, બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં દર્શન કરી લ્યો શ્રી સાંઈ બાબા છે ને. બાકી એમ જો, અને આ આપણું મંડપ સર્વિસ. સારું વાલો, ઘડીક વાર જોડાય રહ્યો. જય શ્રી રામ.